આ દાદો નીકળે ને તો અગરબત્તી કરવાનું ને આ દાદો નીકળે ને તો એને લાકડી મારવાની હો. અંજુએ મારા માટે ગૂંથી તો 2 અઠવાડિયા લગી કોઈ નહોતી મેં કાઢી એ કે પહેલી ટાઈપ છે.
સાહેબ, તમારી સ્કૂલ તો આખી નવી બની ગઈ હે. આપણે ભંગાર જ ભેગો કરવાનો છે. અને હું છે ને કોઈ પણ વસ્તુ લઉં તો 10 વખત વિચારીને લઉં. તો આદિત્ય, જન્મદિવસની હાર્દિક શુભકામના. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. તો હાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે, તો આપણા બ્લોગની શરૂઆત કરીએ. કેમ કે હું તો અડધી કલાક થયા હસું છું ને મારા પેટમાં દુખવા માંડ્યું છે, તો મેં કીધું હવે થોડીક નોર્મલ થઈ જાઉં ને આપણે વિડીયોની શરૂઆત કરીએ.
વિડીયો ચાલુ નહોતી કરી શકતી, ખબર ને?
તો ટાઈમ થયો છે 9:45 વાગ્યાનો ને આ સાહેબે અડધી કલાક થયા છે ને ટોપીનું કામ ઉપાડ્યું છે. હું અત્યારમાં જો કચરા વારતી હતી, હજી મારે કચરોય મેં ભર્યો નથી. જો અહીં બધું ભેગું કરીને રાખ્યું છે. તો મેં બધાય કબાટમાંથી ઓરે હાકરે જ્યાં ટોપી પડી હતી ને બધી ટોપી ગોઈતી, મફલર ગોઈતા. તો આ 2-3 નવી ટોપી છે ને બાકીની આ બધી ટોપી સાહેબની છે. આમાં 1થી 2 જ મારી છે. એટલી ટોપી હતી ને તો એ સાહેબ હમણાં કાનપટ્ટીની ખરીદી કરી આવ્યા. અને જો આ ધારાની ટોપી અત્યારમાં હાથમાં આવી ને તો હવારના સાહેબ આ ટોપી પહેરીને ફરે છે. જો કેવા લાગે, આ જોઈને હસવું આવે કે ન આવે તો બધા મને કહે છે.
મારે મદારી બનવું, મદારીનો ખેલ કરાવવું કરવો હવે.
આપણે મદારી જ છીએ, હજી બાકી છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જો સાહેબ, પણ તમારી ઉપર આ ટોપી બહુ મસ્ત લાગે, સૂટ થાય.
હવે એક ડમરું જ દેવાનું. હાલો છોકરા.
આમે સાહેબ છે ને અત્યારની જે જનરેશન છે ને એને મદારીના ખેલ ને મદારી જોયો નહીં હોય. આપણે નાના હતા ને ત્યારે બત્રી પુત્રીના ખેલ આવતા, મદારી આવતો, બરાબર? આપણે જોયા હતા.
ઓલા હાથ ચોટા દે, કાસમ બાપુ છો નામ હો, હાથ ચોટા દો.
હા,
પછી ગામડાના બાપાને પૂછે, બાપુને જમવું છે, જમાશો? કે હા જમાશું. કેટલા 21 રૂપિયા દેશો? કે હા દેશું. લાવો આ લ્યો, તમારું દિલ જોઈને નથી જોતા.
હમ હમ
એમ હંધાઈને પૂછે તો હંધાઈ હા પાડે. એને એમ કે નહીં નહીં, છેલ્લે હંધાઈ બાદ લઈ લે.
એવા ખેલ તો અમે નથી જોયા.
જો છોકરાઓ, આ દાદો નીકળે ને તો અગરબત્તી કરવાનું ને આ દાદો નીકળે ને તો એને લાકડી મારવાની હો. ને હવે જો કોઈ પણ લોટનો વાટકો ન લેવે ને એની માના હમ છે એ કે.
ખરેખર ઓરિજિનલ મદારી બોલતો ને એમ જ સાહેબ બોલે. સાહેબ, તમારામાં કેટલાક ટેલેન્ટ છે એ તો મને કયો.
પછી ઓલો મહેરબાન કદરદાન પાનદાન થૂપદાન કમીનો કા ખાનદાન.
પછી બોલું બાબલાનું હમણાં કહેતા હતા ઈ.
શાયદ તુમ્હેં માલુમ નહીં, મોત કા નયા નામ હે બાબલા.
આ ઈ બાબલો હે, આ બાબલા.
ખરેખર તમે બધા મને કમેન્ટમાં કહેજો કે સાહેબને આ ટોપી કેવી લાગે છે. આમ જો ખરેખર હો.
હવે જો આમાં એમાં જો આ ટોપી એ ભેગી પહેરી હોય ને ક્યાંયથી હવા ન જાય.
કઈ
જો આમ કરી ખાલી આખું જ દેખાવા દેવાની, પછી આને આમ પહેરવાની.
જો આયલા ને મદારીના ખેલ જવું જોઈએ, આમાં કંઈ ઘટે? અમારે ક્યાંય મનોરંજન માટે ક્યાંય જવું પડે? ટોકીજમાં જવું પડે, નો ક્યાંય બહાર જવું પડે.
આ તો બહાર ગયા હોય ને ત્યારે આ હંધું પહેર્યું હોય ને એના ભેગી જા એની જોડીદાર આ હે. નહીં નહીં, આ છે.
એ નથી હવે આ છે. એ ટોપી તો પોર પહેરી પહેરીને કાહા કાઢી નાખ્યા. એનું જે આ ઓલું શું કહેવાય કાનપટ્ટી, એ હજી સારી છે. ટોપીની બિસાડીની હાવ કધોણી કરી નાખી.
આ બિચારાનું હજી ઉજળું લાગે. આ
હાજી બે ત્રણ ટોપી છે, ટ્રાય કરી લ્યો. હું નવરી જ છું, મારે કંઈ કામ જ નથી હો.
આ જો અંજુએ મારા માટે ગૂંથી તો 2 અઠવાડિયા લગી કોઈ નહોતી મેં કાઢી એ ભેગી પહેલી ટાઈટ છે.
એ પછી કોઈ દી પહેરી નથી, એ તો અહીંયા જ પહેરી.
મેં હટા દીધી હતી, કઈ હાથમાં આવી ગઈ.
અત્યારમાં હું એ જ કામ કરતી હતી કે પેલા જેટલી ટોપી હોય ને એટલી ગોતી લઉં ઘરમાં.
હવે 2 અઠવાડિયે કે 1 અઠવાડિયું તો પહેરવાનું છે જ જા.
જોઈ લ્યો, ઘડીક ઘડીક પહેરીને બધી ટોપી મૂકી દઈ. જો મારે કેટલાક કપડાં ધોવા સાહેબ, એમાં હારો નથી આવતો.
પછી આ ઓલો સિરિયલમાં આવતું ખબર હે, કસોટી જિંદગી કી, ઓલે પ્રેરણાનો છોકરો એ ગુંડો હોય ને આમ પહેરીને આવ્યો હોય. અહીંયા ક્યાંક એને વિંધાયું હોય આ કડી.
તમે ન્યા રાખી કાન વિંધાવો ન પડે ને એટલે. આ
આ તો લેડીઝ મફલર છે,
એમાં નામ લખ્યું લેડીઝ.
એટલું બધું લાંબુ ન હોય જેન્ટ્સમાં.
હવે લેડીઝના લેંઘા અને જભાને પહેરીને ફરો છો
પાછો
ને મફલર. હવે તમને જો મેં કેવી બધી હકેલીને આ ઘડી કરીને રાખી હતી, જો સોફામાં એમને મૂકી દીધી ને. આ મારે શું કરવું? બધા એમ કહે કે તમે નવરા નથી થતા, ઘરમાં અઢી જણા, તમારે કામ શું હોય? જો આ કામ હોય.
હવે ખાલી 10 મિનિટ છે, 10 મિનિટ ખાલી વાતું ચૂતું કરી લ્યો.
હા 10 મિનિટ વાળા તમે ખરેખર દુકાને જ હારા હો.
કેમ કરું,
નો કામ કઈ કરવા દ્યો કે નો શાંતિથી ક્યાંય બેહો, કામ વધારે અત્યારમાં.
મને તું રોવડાઈ દે છે અત્યારે
તમે રહો, મને રોવરાવાના તમે.
તો કયું નહીં, દાંત તો કાઢ્યા
પણ તમે આમાં ખેલ કરો તો દાંત જ આવે ને. આ ટોપી મેં કબાટમાં હાચવીને રાખી હતી, તો હમણાં ક્યાંક જાવું હતું ને તો દોઢા થઈને લઈ આવ્યા કબાટમાંથી. ધારા જો આ ટોપી તાર મમ્મીએ હાચવીને રાખી હોય, એટલું બધું પદોડી જ નાખો, પહેરી જ નાખો.
તો સાચું
અહીંયા દેવદિવારા માતા નથી ને લઈ લઈને ઢગલા કરીને મૂકી દઈ. હવે આગળ વહી જાય દુકાને. આપણે નવરા જોઈએ આખો દી અહીંથી એ બધું ઉકેડા ઉપાડ્યા જ કરીએ.
રૂ પહેર્યું એમ જો અહીંયા કે
નહીં રૂ નથી તોય તમને સંભળાવે, હું બોલી સંભળાવે. તમે કેટલા કાનમાં રૂ ભરાવશો?
માતાજી રક્ષા કરજો.
હવે કોઈને પગે લાગવાનું છે? હે?
હા.
હવે કોઈને પગે લાગવાનું છે?
એ તો મેં તને કીધું, એક ફેરી નહોતું કીધું. મારી માતાજી પેલા તારે પગે લાગી જાય, બહુ વધારે એવું થાય તો.
હાલો, બાબલો થઈ ગયો તૈયાર.
જય માતાજી.
હાલો, દિવસની શરૂઆત કંઈક આવી થઈ છે.
ગાડીની ચાવી લો.
તો તમારે બધાને શું કહેવાનું છે જરૂરથી કમેન્ટમાં કહેજો ને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને એક સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો મળીએ થોડીક વાર રહીને. હાલો ફ્રેન્ડ, મારે બપોરની બધી રસોઈ થઈ ગઈ છે તૈયાર અને ટાઈમ થયો છે 12 વાગ્યાનો અને હું પણ મસ્ત એવી તૈયાર થઈ ગઈ છું. તો હવે મારે જવું છે આંબાવાડીમાં ધારાનો સ્કૂલ યુનિફોર્મ લેવા, કેમ કે ધારાને જે સ્કૂલનો યુનિફોર્મ છે ને એમાં સ્કર્ટ કમરેથી એકદમ ફિટ થાય છે. મેં 15 દિવસ પહેલાં તો કમરેથી સ્કર્ટ ખોલી અને થોડુંક લૂઝ કર્યું હતું, પણ 15 દિવસમાં ફરી પાછું એ ફિટ થઈ ગયું છે. લંબાઈ બરાબર છે પણ કમરેથી બહુ જ એને ફિટ થાય છે, એટલે પહેરવામાં કમ્ફર્ટેબલ નથી. આજે સવારે રાયડું નાખતી હતી કે મમ્મી હવે મને સ્કર્ટ લઈ દે, મને બહુ જ ચીપાય છે. તો મેં કીધું હાલો આજ તો ગમે એમ થાય, ગમે એટલા કામ હોય ને બધા કામ પડતા મૂકીને પહેલું કામ એ કરવાનું છે કે ધારાનો સ્કૂલનો યુનિફોર્મ લેવાનો છે. તો જોઈએ હવે આખો યુનિફોર્મ લેવો પડશે કે સિંગલ સ્કર્ટ મળી જાય એ પ્રમાણે સ્કૂલનો યુનિફોર્મ લઈશ. તો પહેલાં તો દુકાને જવું છે, દુકાનેથી હું અને સાહેબ બે જાઉં પહેલાં ધારાને સ્કૂલે તેડવા અને પછી જાઉં અમે સ્કૂલનો યુનિફોર્મ લેવા. ધારા ભેગી હોય ને તો માપ સાઇઝની ખબર પડે અને પરફેક્ટ માપનો આવી જાય, નહીંતર તો પછી ફરી પાછી આના પ્રોબ્લેમ રહે. કેમ એટલે મેં છે ને રસોઈ વહેલી બનાવી લીધી, ઘરના વાસી કામે કરતી ગઈ અને હાથો હાથ રસોઈ હા માંડી દીધી હતી, એટલે બે કામે કાર્ય થઈ ગયા. તો હાલો વાતું નથી કરવી, ફટાફટ પહેલાં હું દુકાને જાઉં અને પછી મળીએ. સાહેબ તો અહીંયા ગાડી લઈને તેડવા આવ્યા. હજી હું આવતી હતી, જો તાળા મારું એટલી જ વાર છે. વાદળાઈ થઈ ગયા છે સાહેબ. હાલો એ બાજુ રોડ રસ્તા ખોદી નાખ્યા, જો ગાડી કાઢવી મુશ્કેલ થાય. સૂર્યનારાયણ ઝાંખા દેખાય છે, જો એને ટાઈટ લાગી ગઈ. ઝાકર છે. સાહેબ તમારી સ્કૂલ તો આખી નવી બની ગઈ હે, સ્કૂલનું નામ નથી દેખાતું હવે તો. વાહ,
તાલુકા શાળા.
તાલુકા શાળા.
અહીંયા આવી જા, તારું સ્કર્ટ લેવાનું છે, મારા માપનું નથી લેવાનું.
એનું બનાવવું જ પડશે બેન માપ લઈ.
હે, નહીં મળે? કમરેથી ફિટ થાય, લંબાઈ તો બરાબર છે.
પણ બેન એ જ ઉપાધિ છે, રેડીમેડમાં એનો નહીં મેળ આવે.
તો તૈયારમાં કોઈ નંગ નથી પડ્યું. ઓહો,
હોય તો ન મેળ આવે, એનો બનાવવું કયો તો બનાવી દઈશ 2-3 દિવસમાં.
તો કેટલા દિવસ થાય? બની જાય 2-3 દિવસમાં? કેમ કે હમણાં હાલો હવે ધારાબેનનું સ્કૂલનું સ્કર્ટ એ તૈયાર નથી, બનાવવું જ પડશે. અને બેનની સ્કૂલેથી ફરિયાદ છે એટલે રોવું આવે છે. જો લંબાઈ રાખજો થોડીક, ભલે વારવું પડે. હે હા, આ છે એનાથી થોડુંક, કેમ કે અમારે લંબાઈ વધી જાય બેનની.
22 22 ને કમર છે 27, કોઈ દી રેડીમેડમાં ન ભેગું થાય.
હાલો હવે સ્કર્ટ તો 2-4 દિવસ પછી આવશે, અત્યારે હાજરમાં તો છે નહીં. તો હવે જઈએ ઘર તરફ. ને અત્યારે કમૂરતા હાલે છે એટલે આંબાવાડીમાં તો છે હા હોકો કા સાહેબ, નહીંતર તો અહીંયા ભીડ એટલી હોય ને. અત્યારે કેવી સરસ સરસ પેટર્નની કુર્તી છે સાહેબ, જો સાડી ને કુર્તી નહીં, મસ્ત કલર છે બધાય સાડીઓના. જો લેવાનું મન થઈ જાય સાહેબ, લઈ દેવા છે એ પહેરતા નથી કા સાહેબ, ને હજી લેવા. આહા હા હા, મેં સીસીટીવી કેમેરાની કેદમાં નજરમાં છો કા કેમ ને? જો અમારે અહીંયા રોડ ઉપર કેમેરા ફિટ થઈ ગયા છે. ટ્રાફિક તો જો, અમારે તો અંડરબ્રિજનું કામ ક્યારે પૂરું થાય કઈ ખબર નથી, ક્યાં મુહૂર્તનું કામ આદરું કા 3-4 વર્ષ થયા હજી ન્યાય ન્યાય છે, ગોકળ ગાયની ગતિ હાલે, ટ્રાફિક એટલો થાય. હવે આપણે સીધા પહોંચી ગયા માર્કેટમાં. આ રાઉન્ડ લીધો છે આખો. મારે જવાનું છે વાસણવાળાની દુકાને. બજારમાં નીકળીએ ને એટલે કંઈક ને કંઈક ખરીદી આપણી હોય જ. એક કામ હાટું તો બજારમાં ધક્કો ન ખવાય, 2-4 કામ ભેગા જ લેવાના. હાલો અશોકભાઈ, લાવો અમારો સામાન. જો પહોંચી ગયા આપણે દેવ સ્ટીલમાં, અમારી જૂની જાણીતી દુકાન. આપણે ભંગાર જ ભેગો કરવાનો છે, નવી વસ્તુ નહીં. માણા નવી વસ્તુ લઈને હવે ભંગાર ભેગો કરીએ. તમે ચાની કેટલી રિપેર કરો?
બોલ નાખવાનો હતો ખાલી.
પછી પાછી વેચી નાખશે જૂનામાં. જૂનામાં લીધી ને જૂનામાં પાછી વેચશે. મારા જેવા હોય ને કા ભંગાર લેવા વાળા કે.
ઘણા આવે ને, આખો દી આવે અમારે.
હા, એ તો છે ને
શનિવારમાં તો આવે.
ભાઈ, તમારું કામ છે. અમારે સાહેબ સવારથી હાઈન લગી ભંગાર જ લે. એ વાત તારી સાચી છે, ભંગારમાં જ સારું છે. હાલો, મારે લેવાની છે પિત્તળની ગોરી. હું આ 15 દી થયા જોઈ ગઈ હતી, કેમ કે મને જૂની વસ્તુ બહુ ગમે ને આ ભાઈને કીધેલું છે કે જૂની વસ્તુ લઈ રાખવાની, તો જો આ ગોરી લેવાની છે. હો, અમે માળિયા એટલે જ ઘરમાં રાખ્યા બે ચાર, લઈને માળિયા મૂકી દેવાનું. આ કાચું હોનું કહેવાય. હવે કંઈક માપ રાખ ભાઈ, ભંગાર છે, નવી નથી. નવી કેટલાની આવે?
નવી મિનિમમ સમજી લે ને તો
પણ આમ ઓરિજિનલ પિત્તળ હોવું જોઈએ હો.
3200 આસપાસ સાહેબ.
કેટલાની? 3200ની.
3200 આસપાસ.
અને આ આપણે લઈએ તો 2100ની. સાહેબ થોડાક કષ્ટી લ્યો, ગાડી ઉપરથી ઉતરો.
આ ઉતરે તો થાય ને,
હાલે બેન ઉતર નીચે. સાહેબને જો એટલી કષ્ટી નથી લેવી. આમ તડકામાં જોઉં ફૂટેલી કે નથી ને?
નહીં, અત્યારે તો બેઠો જ છું.
બદલાઈ જાય. બીજું
હાલો તો હવે ખરીદી કરી લઈએ.
હા, કેટલા આપું એને કહો ને,
આપી દે ને વ્યાજબી, બીજું હું હોય એમાં.
હવે ભંગારમાં હે ને લઈ લ્યો. હાલો, શું દેવું હવે? ખાતામાં લખી નાખજે.
હા, વાંધો નહીં, ખાતામાં લખી નાખી, એમાં શું ફેર પડે.
હાલો તો હવે વાસણની ખરીદી થઈ ગઈ છે, હવે સીધું જવાનું છે ઘર તરફ.
કેટલા
એ હાલો બેન હાલો, ઉપડે તારાથી. 3 કિલાની છે એ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હા હા હા, ગોબા કરી નાખ એટલે ઉપાધિની.
ઉપાધિ નહીં.
હા સાહેબ બરાબર છે ને? હે જાડી છે નથી?
હાલે હાલે,
હું હાલે હાલે, મને તો બહુ ગમી હતી એટલે.
તને ગમે એ આપણને ગમે.
મને ગમે એ સાહેબને ગમે. જો મને બહુ જૂની જૂની વસ્તુ ગમે હો, મને બહુ જ શોખ છે. અને પાછો મારા માનવને ગમે છે, એટલે આવી તાંબા પિત્તળની વસ્તુ ભેગી કરવી છે ને પોહાય, નહીંતર માનવ જ ના પાડે કે હું નહીં રાખું તો મારા ભેગું કોના હાટું કરવું? કા ધારા કે ધારા લઈ જાય? હા રે, તું લઈ જાય ને એ ગોય આ ગોબા પાડશે. હવે હાલો, અને સરસની ઉટકી અને ચમકાવી અને કોથળીમાં પેક કરીને માળિયા મૂકી દઈએ.
મારે ફોન ઉપર ફોન ચાલુ છે, હું જાઉં.
ફોન ચાલુ છે.
જય શ્રી કૃષ્ણ.
એ જય શ્રી કૃષ્ણ. હાલો બેન હાલો, કપડાં બદલાવો.
તો તમે બધાય કહેજો કમેન્ટમાં કે આ ગોરી લીધી છે મેં 1900 રૂપિયાની, તો સસ્તી પડી કે મોંઘી પડી? જૂનામાંથી લીધી છે અને જૂનું પિત્તળ છે. અત્યારના પિત્તળને તાંબા તો બધાય કહેવાના જ ખાલી, અને હાવ ફોતરા જેવા હોય. ને આ 2.75 કિલાની ગોરી છે. 3 કિલોમાં લગભગ 100 કે 200 ગ્રામ ઓછું છે. બહુ વજનવાળી છે અને 3 આંડા જેવું લગભગ આમાં પાણી માય, એટલી મોટી છે ગોરી. તો હાલો, જૂની વસ્તુ એ જૂની, ઓલ્ડ is gold. તો તમે કહેજો મને કમેન્ટમાં કે આ ગોરી સસ્તી પડી કે મોંઘી પડી. હે બેન, તો મેં તને ક્યાં કીધું કે તું ઈ લે, હું લઈ લે. તું આજે આને પૂરી તો કરી દે, એ પાકી જ વાત છે. તારા ટાઈમ થયો છે 1:45નો. સાહેબ આવી ગયા દુકાનેથી અને સાહેબ તમે એક વખત પેલા ગોરી જોઈ લ્યો.
ચમકાવી દીધી હો આ તો.
કેમ બાકી થઈ ગઈ નવી?
હમ.
કે કોઈ કે જૂની છે એમ?
હમ.
હવે મસ્ત એવી મોટી કોથળી ગોતો એટલે એને પેક કરીને મૂકી દઈએ.
તરીકે તું પેલા તપવી નાખજે પાણીનો ભેજ છે.
તેરકો નીકળે તો તેર કે તપવું ને, તેરકો જ નથી આજે.
તો ક્યાં ગયો તરીકો?
કે તારા સાહેબ મોંઘી પડી કે સસ્તી પડી? તમને ગમી કે નહીં?
મને તો ગમી.
તો વાંધો નહીં, મને તો બહુ ગમી હતી. અને આમે કોઈ પણ વસ્તુ મારે લેવી હોય ને તો હું સાહેબને એમ કહું મારે આ વસ્તુ લેવી, તો સાહેબે મને કોઈ દી ના નથી પાડી કે આ વસ્તુ હું કામ લેવી, કેટલાની આવી, તારે શું કરવી, કઈ કોઈ સવાલ જ નહીં. લઈ લે, તને ગમે તો લઈ લે, ના જ નહીં.
<laughs> ના પાડતા મારી બાઈએ શીખડાયું જ નથી.
એ એક કામ બાઈએ સારું કર્યું, તમને ના પાડતા નથી શીખવાડ્યું. બીજા બધી વાતો તો ઠીક.
હમ.
હું કેવું તમારે બધાનું કહેજો. તો હાલો હવે બપોરા તૈયાર થઈ ગયા છે. 12 વાગ્યાનું રંધાઈ ગયું, આમ તો 11:30 વાગ્યાનું રંધાઈ ગયું સાહેબ.
તો શું થાય?
ને જમવાનો વારો આવે અમારે 2 વાગે. તો હાલો બપોરા કરવા બેસી જઈએ. તો તમે આવી જાઓ બપોરા કરવા. અને હા, મેં હમણાં એક કમેન્ટ વાંચ્યો હતો કે એક બેને લખ્યું હતું, એમાં બેન હોય ભાઈ હોય ભગવાન જાણે, કે તમે તો બેન લોટમાં લીટા કરો છો, એ કે સસ્તું એવું લઈ ન લેવાય, કાપડ વિશે કે કેવી રીતના લખ્યું હતું. તો એમાં એવું છે, હાવ ચીલા ચાલુ વસ્તુ નથી કે વેસ્ટ મટીરિયલ નથી. રાજસ્થાનથી વેચવા આવ્યા હતા અને કોઈ ફેક્ટરી બંધ થઈ ગઈ હોય કે જે સાડીયું કે ડ્રેસ મટીરિયલ બનાવતા હોય ને એનું કટપીસ નીકળ્યું હોય ને એ કાપડ હતું. અને હું છે ને કોઈ પણ વસ્તુ લઉં તો 10 વખત વિચારીને લઉં, જોયા જાણ્યા વગરની તો કોઈ વસ્તુ લઉં જ નહીં. હે સાહેબ, હું છે ને હો ગઈને ગારીને પાણી પીવું.
હમ.
હું એમ નથી કહેતી કે હું મારા વખાણ કરું, મટીરિયલ ને કાપડ સારું હતું ને ત્યારે જ લીધું. અને એક આઈરે લોડ હતો, 2-3 ખટારા જેટલો માલ હતો. એટલે એમ કહો ને કે 15-20 દિવસ એ લોકો રોકાણા, હજી હોય કે નહીં કંઈ ખબર નથી. ધારાન બર્થડેના દિવસે 12 કે 15 દિવસ થયા હતા એવું હતું.
તો હાલો, તૈયાર છે બપોરાની થાળી, તો આવી જાઓ બધાય બપોરા કરવા. અને બપોરામાં છે મસ્ત એવું ગવાર બટેટાનું શાક, મગ ભાત, ગાજર મરચાંનો સંભારો, રોટલી અને સૌની વાલી એવી ઠંડી ઠંડી છાશ. તો આ છે આજે અમારું બપોરનું મેનુ.
મેનુ.
તો હાલો બપોરા કરી લઈએ અને પછી મળીએ. અને અમારા ધારાબેનને આવે છે નીંદર. જો જમવાના ટાઈમે હવે એને લાંબી લહ થઈને હુઈ ગઈ. ઊભી થા, ઊભી થા, જમી લે, પછી તું હુઈ જાજે.
હાલો હાલો.
હાલ, સવારે વહેલા ઉઠે, અત્યારે અમારે જમવાનું મોડું હોય એટલે બધું ટાઈમ ટેબલ અમારે વિખાય છે. હાલમાં દીકરો હાલ, જમી લે પછી હુઈ જાજે. હાલ હાલો તો મળ્યા. આ ગટરના અને નળ કનેક્શનના પાઇપનું કામ આજ તો અમારી શેરીમાં પહોંચી ગયું છે. પહેલાં બ્લોક ફિટ કર્યા અને હવે ફરી પાછું ખોદી અને હવે આમાં મટીરિયલ નાખવાના છે. જો સવારનું કામ હાલે છે, અત્યારે આ ખૂણે પહોંચ્યું છે. હવે કાલ લગભગ અમારા અંદરનું જે શેરી છે નાખવું એમાંય આવશે, એટલે થારી ભાંગીને વાટકા થાય છે. જો હાલો તો શેરીમાં તો કામ હાલે છે. ટાઈમ થઈ ગયો છે 4:30 વાગ્યાનો. તો હવે રોંઢાની ચા પીએ અને રોંઢાના કામ કરીએ, કેમ કે હવે આ લોકો તો શું કરે છે કંઈ ખબર નથી પડતી. પહેલાં બ્લોક ફિટ કર્યા, નળ કનેક્શન ને ગટરના પાઇપ જોઈન્ટ કર્યા અને વળી પાછું હવે ખોદે છે અને ખોદીને વળી પાછું એમાં ફેરફાર કરે છે. શું કામ, શું પ્રોજેક્ટ છે કે ખબર જ નથી પડતી. તો તમારા ગામમાં આ બધા કામ હાલે છે કે નહીં મને કહેજો. અમારે તો અત્યારે એકો એક શેરી ગલીએ ખાડા ખોદી અને ઢગલા કરી દીધા છે. હાલવું કેમ, ગાડી ક્યાંથી કાઢવી એ ખબર નથી પડતી. તો એવી પરિસ્થિતિ છે અત્યારે તો અમારા ગામમાં. ને એક તો અમારે ગલી ખાંચા છે, આ જૂનું ગામ છે એટલે આમેય મોટું સાધન કે કોઈ ફોર વ્હીલ કે કંઈ આવે નહીં, ને એમાંય અત્યારે આ રોડ રસ્તા ખોદીને ઢેર કરી દીધા છે, એટલે વધારે મુસીબત વધી જાય. તો સારું હાલો, તારાબેન હજી સૂતા છે ને આજે ઠંડુ વાતાવરણ છે બહુ. તો હવે હું પેલા રૂંઢાના કામ કરું, બેનને હુવા દઉં ને હવેલીના દ્વાર તો અમારા બંધ જ રાખવા પડે. હાલો રૂંઢાના કામ થઈ ગયા છે બધા ને કલકલિયા આવી ગયા છે ગાંઠિયા ખાવા જવું. તો અત્યારે લેલાયાનો વારો હોય, સવારે પહોંચાય ન પહોંચાય પણ અત્યારે તો પહોંચી જ જાય જો. તો અત્યારે લેલાયડા આવ્યા છે અને બુલબુલ આવ્યા છે ગાંઠિયા ખાવા. અને મારી મસ્ત મસાલાવાળી ચા પણ તૈયાર થઈ ગઈ. તો આવી જાઓ બધાય ચા પીવા. તો હાલો ચા પી લઈએ. ટાઈમ થયો છે 7:30 વાગ્યાનો અને ધારાબેનને અહીંયા હોમવર્ક આલે છે અને આજે સાહેબ દુકાનેથી વહેલા આવી ગયા છે.
તો રસોઈ તૈયાર થઈ ગઈ છે, ધારાબેનનું હોમવર્ક થઈ જાય એટલે બેસી જાય, વહેલા ખાઈ લઈએ એટલે વહેલા કામ પતે ને વહેલા નવરા થાય ટાઈટના, બરાબર ને?
હા.
તો હાલો હવે જાજી કંઈ વાતો કરવી નથી, ફટાફટ ધારાનું હોમવર્ક કરાવી દઉં ને આ જ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ છીએ. તો તમને કેવો લાગ્યો અમારો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય ભોલેનાથ, જય શ્રી રામ. જો મારા હાથ જો. <laughs> જો.
બરફ જેવા છે પાછા તો.
<laughs>
ધારાબેન જય શ્રી રામ.
જય ભોલેનાથ, જય શ્રી રામ.
હાલો તો જમવા બેસીએ ને એ પહેલાં તમારી એક વાત શેર કરવાની તો રહી જ ગઈ. આજે છે આપણા ફેમિલી મેમ્બરના દીકરાનો જન્મદિવસ, જેમનું નામ છે આદિત્ય. તો આદિત્ય, જન્મદિવસની હાર્દિક શુભકામના. માતાજી લાંબી આયુષ્ય આપે, ભણી ગણીને હોશિયાર થા, તારા મા બાપનું નામ રોશન કરે એવી મા મોગલને પ્રાર્થના. તો તમે બધાએ આદિત્યને બર્થડે વિશ કરજો અને આશીર્વાદ પણ આપજો. તો ફરી એક વખત તમારા પૂરા પરિવાર તરફથી જન્મદિવસની હાર્દિક શુભકામના. તો બસ આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ.